નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. રાજ્યમાં વહીવટીમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતોના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈ પણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વરના ખરોડ ગામની પ્રાથમિક શાળા ખાતે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ ગ્રામ કક્ષાના દસમા તબક્કાના બીજા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુમાં ઓગણીસ ગામના ગ્રામજનોએ વહીવટી તંત્રના વિવિધ તેર વિભાગોની છપ્પન જેટલી સેવાઓના સ્થળ ઉપર લાભ લીધો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં તેર વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ અને ઓગણીસ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.